ગુજરાતમાં ફક્ત ને ફક્ત નામની જ દારૂબંધી હોય એવું હવે લાગી રહ્યું છે, કારણ કે આપણે અત્યાર સુધી અનેક એવા કિસ્સાઓ જોતા આવ્યા છે કે જેમાં ગુજરાતની ગલીએ ગલીએ ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોય છે. પરંતુ ક્યાંક ગુજરાતના સૌથી ચર્ચિત ધારાસભ્ય એટલે કે Gir Somnathના Vimal Chudasama દ્વારા ફરી એક વખત પત્ર લખવામાં આવ્યો છે અને આ સીધો જ પત્ર ગુજરાતના ડીજીપી છે તેની સાથે નિર્લિપ્ત રાયને પણ લખવામાં આવ્યો છે કે અમારી સરહદમાં આવતા અનેક એવા વિસ્તારો છે કે જેમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે, ક્રિકેટ માટેના સટ્ટા રમાઈ રહ્યા છે. શું છે સમગ્ર વિષય, પત્રમાં શું લખવામાં આવ્યું છે તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gir Somnathના ધારાસભ્ય Vimal Chudasama છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ રહ્યા છે. આપણે જોયું હતું કે તેમના ત્યાંના પૂર્વ collector digvijaysinh jadeja સાથે પણ ઘણા બધા બબાલ થતા નજરે પડ્યા હતા, પરંતુ ક્યાંક હવે તેમના દ્વારા સીધો જ પત્ર લખવામાં આવ્યો છે ડીજીપીને, તેની સાથે નિર્લિપ્ત રાયને, કે તેમના વિસ્તારમાં અનેક એવા લોકો છે જેના પોલીસની રહેમ નજર હેઠળ દારૂ છે, ક્રિકેટના સટ્ટા છે, તે બધું જ રમાઈ રહ્યું છે. સૌથી પહેલા તો પત્ર ઉપર નજર કરીએ કે જેની અંદર Vimal Chudasama દ્વારા આ પત્ર લખવામાં આવ્યો છે. આ પત્ર જિલ્લા પોલીસ અધિક્ષકને પણ લખવામાં આવ્યો છે. જો વિષય વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને વેરાવળ, ભીડિયા, પાટણના વિસ્તારોમાં બેફામપણે વિદેશી બ્રાન્ડનો દારૂ વેચાઈ રહ્યો છે તથા જાહેરમાં દારૂ, ડ્રગ્સ, ક્રિકેટના સટ્ટા, જુગાર યંત્રની ગેમ બુટલેગરો દ્વારા ચલાવવામાં આવે છે અને દારૂ સપ્લાય કરી પોલીસની રહેમ રાહે મીઠી નજરે છૂટકમાં વેચાઈ રહ્યા છે. તે બાબતે આ સમગ્ર પત્ર છે તે લખવામાં આવ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અહીં લખવામાં પણ આવ્યું છે કે વેરાવળ અને ભીડિયા પાટણ પોલીસની હદમાં લોકલ પોલીસની રહેમ નજર નીચે પાણીની જેમ વિદેશી દારૂનો બ્રાન્ડ દારૂ બુટલેગરો દ્વારા બેફામપણે જાહેરમાં વેચવામાં આવી રહ્યો છે. તેમજ ક્રિકેટના સટ્ટાઓ પણ મોટે ભાગે વેરાવળ પાટણની પોલીસના હદમાં બિંદાસપણે જાહેરમાં ચાલી રહ્યા છે. એવી જ રીતે ડ્રગ્સ અને જુગાર પણ વેરાવળના પાટણ પોલીસની હદમાં જાહેરમાં ચાલી રહ્યા છે, ત્યારે પણ લોકલ પોલીસ દ્વારા કોઈ જ એક્શન લેવામાં આવતું નથી, જે અંગે મોટા પ્રમાણમાં અમને લોકો દ્વારા મૌખિક ફરિયાદો કરવામાં આવી છે. આવું Gir Somnathના ધારાસભ્ય પોતે લખી રહ્યા છે. ખાસ કરીને આ પત્ર છે તે તેમના દ્વારા લખવામાં આવ્યો છે કે જે પ્રમાણે ડ્રગ્સ હોય, જુગાર હોય, એ દરેક વસ્તુ પોલીસની રહેમ નજર હેઠળ ચાલી રહ્યું છે, જેવી અનેક એવી મૌખિક રજૂઆતો છે જે તેમને મળી છે, તેમ છતાં પણ કોઈ જ પગલાં લેવામાં આવતા નથી તેવી પણ ક્યાંક વાત કરવામાં આવી છે. જો આગળ વાત કરવામાં આવે તો લખવામાં આવ્યું છે, કારણ કે બુટલેગરો કોઈ પણ ભય વિના જાહેરમાં વિદેશી બ્રાન્ડનો દારૂ અને ડ્રગ્સ સપ્લાય તથા છૂટક વેચી રહ્યા છે, તેમજ જાહેરમાં ક્રિકેટના સટ્ટા તથા જુગાર અને યંત્રની ગેમ ચલાવી રહ્યા છે, જેને કારણે હાલની યુવા પેઢી દારૂ, જુગાર, સટ્ટા, ડ્રગ્સ તથા યંત્રની ગેમના રવાડે ચડીને યુવા પેઢી બરબાદ થઈ રહી છે. એક તરફ દારૂબંધીની વાત થાય છે ત્યારે વેરાવળના પાટણ પોલીસની હદમાં જાહેરમાં દારૂ, જુગાર, સટ્ટા ચાલી રહ્યા હોવા છતાં લોકલ પોલીસ દ્વારા કોઈ જ બુટલેગરો ઉપર એક્શન લેવામાં આવતું નથી. આ બાબતે અમારા દ્વારા અવારનવાર લેખિત તથા મૌખિક પત્રો દ્વારા ઉચ્ચ અધિકારીઓને જણાવવામાં આવ્યું હતું, પરંતુ આ બાબતને ગંભીરતાથી લેવામાં આવતી નથી. થોડાક દિવસો પૂરતું બંધ કરાવી અને ઉપર કાગળ બતાવવામાં આવે છે અને લોકોને ગુમરાહ કરવામાં આવે છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે શું પોલીસને ખ્યાલ નથી કે પછી વેરાવળ પાટણ પોલીસની રહેમ નજર હેઠળ હોવાથી તાત્કાલિક ધોરણે આ અંગે યોગ્ય કાર્યવાહી કરીને રેડ કરવામાં આવે? યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો અન્યથા લોકોની ફરિયાદોને ધ્યાનમાં લઈને જનતા રેડ કરીશું તેમજ ઉચ્ચ અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવશે તેવી પણ આ પત્રમાં વાત કરવામાં આવી છે. જો વાત કરવામાં આવે કે આ પત્ર છે તે ડીજીપી ગાંધીનગરને પણ લખવામાં આવ્યો છે અને નિર્લિપ્ત રાયને પણ આ પત્ર મોકલવામાં આવ્યો છે. ખાસ કરીને હવે vimal chudasama છે તે ક્યાંક લડી લેવાના મૂડમાં હોય એવું લાગી રહ્યું છે, કારણ કે તેમનું કહેવું છે કે અમારા વિસ્તારમાં ઘણા બધા એવા પોલીસ કર્મચારીઓ છે જે લોકોની રહેમ નજર હેઠળ જ આ સમગ્ર જે ઘટના છે તે બની રહી છે. એટલે ખાસ કરીને દારૂ હોય, જુગાર હોય, સટ્ટા રમાઈ રહ્યા છે તેવી જ દરેક વસ્તુ છે, બુટલેગરો બેફામ બની રહ્યા છે તેવી વાત તેમના દ્વારા પત્ર લખીને કહેવામાં આવી છે. સૌથી પહેલા તો ધારાસભ્ય vimal chudasamaને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
મારું નામ vimal chudasama છે. નેવું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે આજ રોજ મેં gir somnath જિલ્લાના એસપીને પત્ર લખેલો છે કે મારી નેવું સોમનાથ વિધાનસભામાં વેરાવળ વેરાવળ પાટણ અને ભીડિયા શહેર આવેલું છે. આ શહેરમાં ત્યાંની સ્થાનિક પોલીસ દ્વારા જે મંજૂરી આપવામાં આવેલી છે, જ્યારે મંજૂરી એ જે છે વિદેશી દારૂ, ડ્રગ્સ, ગેમ, યંત્ર નામની જે ગેમ આવેલી છે, ક્રિકેટ સટ્ટા, જુગાર આવી બેફામ શહેરમાં વેરાવળ, પાટણ, ભીડિયામાં બે બે બેફામ અને જાહેરમાં ચાલી રહ્યો છે. ત્યારે મેં એસપીને પત્ર લખેલો છે કે આ આ પોલીસની મીઠી નજર નીચે ચાલી રહ્યું છે અથવા કે ત્યાંની સ્થાનિક પોલીસ જે વેરાવળની હોય, પાટણની હોય કે ભીડિયાની પોલીસ હોય, એ એ ત્યાંની સ્થાનિક પોલીસે મંજૂરી આપવામાં આવી છે. તે ત્યારે ત્યાંના બુટલેગરો દ્વારા જાહેરમાં વિદેશી દારૂ, જુગાર, ડ્રગ્સ, ક્રિકેટ સટ્ટા અને યંત્ર નામની ગેમ ચાલી રહી છે અને બેફામ ચાલી રહી છે. ત્યારે તાત્કાલિક ધોરણે આ બંધ કરવામાં આવે. આ તાત્કાલિક ધોરણે આ બંધ કરવામાં નહીં આવે તો મારે ખુદ જઈને જનતા રેડ પાડવી પડશે અને જરૂર પડે તો મારે આંદોલન પણ કરવું પડે કરવું પડે તો મારી કરવા માટેની તૈયારી છે. કારણ કે અહીંયા somnath દાદાની પ્રથમ જ્યોતિર્લિંગ આવેલ છે, વિશ્વમાંથી લોકો આવતા હોય ત્યારે આવું બેફામ જાહેરમાં ચાલતું હોય તાત્કાલિક ધોરણે બંધ કરાવવું જોઈએ.
એટલે જે પ્રમાણે તેમના દ્વારા પણ ફરી એક વખત આ વાત કહેવામાં આવી છે, પત્ર પણ લખવામાં આવ્યો છે, એટલે હવે ખાસ કરીને આગામી સમયમાં જોવાનું રહેશે કે જે પ્રમાણે રજૂઆત કરવામાં આવી છે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.